આ ટ્રેનનું લોકોમોટિવ YDM 4 metre ગેજનું locomotive, diesel engine અને
આ ટ્રેનના નજારાના એક નંબર.
સાસણગીરનું રેલવે સ્ટેશન જો, ગ્રીનરીથી ભરપૂર. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે જૂનાગઢના રેલવે જંકશનમાં. જો, આ કંઈક જૂનાગઢનું રેલવે જંકશન અને બે સેક્શન છે અહીંયા. અહીંયા જો મીટર ગેજનું અને ઓલી બાજુ મોટી ગાડીઓ માટે. અને આજે મસ્તની ટ્રેન કવર કરવાની છે, જે છે જૂનાગઢથી ઉપડીને દેલવાડા જાય છે અને આપણે એમાં સફર કરવાનું છે સાસણ ગીર સુધી. તો આખી જર્ની તમને બતાવીશું, કેવા કેવા નજારા છે. અને મેં ટિકિટ લીધી, 20 રૂપિયા થયા પર પર્સન. હું એકલો જ છું. મીટર ગેજની આ ટ્રેન છે, બતાવું તમને. ટ્રેનની સીટનું લેઆઉટ જુઓ, લાકડાની વુડન સ્ટાઇલની સીટ અને આ બાજુ સાઈડની સીટ નથી, ઓનલી આ બાજુ. અને આ ટ્રેનને ચાર કોચ હોય છે અને એક લોકોમોટિવ. નાની એવી ટ્રેન મસ્ત મીટર ગેજની. તો આપણે બીજા કોચમાં બેઠા છીએ અને બધા અનરિઝર્વ હોય છે, કોઈ પણ જાતનું રિઝર્વેશન હોતું નથી.
આ ટ્રેનનું લોકોમોટિવ YDM 4 metre ગેજનું locomotive, diesel engine અને તેની સાથે ચાર કોચ.
તો ફાઇનલી વિસલ થઈ ગઈ છે ટ્રેનની અને ટ્રેન ડિપાર્ટ થવા માટે તૈયાર. તો એક્ઝેક્ટ ટાઈમે જો 8:02-3 મિનિટ થઈ છે અને ટ્રેન ડિપાર્ટ થવા માંડી છે.
તો ટ્રેને તો ચાલતા જ સ્પીડ પકડી લીધી છે, અત્યારના સ્લો પડી ગઈ. આ જુઓ જુનાગઢ સિટી.
તો જો આખી ગિરનારની રેન્જ દેખાય છે, ગિરનાર પર્વતની, અને હારો હાર આપણી ટ્રેન. તો જુઓ, એકદમ જંગલ વિસ્તાર આવી ગયો. અહીંયા વન્યજીવો પણ આવતા હશે, હાવજ, દીપડા વગેરે. ગિરનાર પર્વતની એક્ઝેક્ટ નજીક પહોંચી ગઈ છે ટ્રેન, સાવ પાસેથી નીકળે છે. આ ટ્રેનના નજારાના એક નંબર.
15 કિલોમીટર બાદ અને અડધી કલાક ચાલીને ટ્રેનનો ફર્સ્ટ હોલ્ટ આવી ગયો છે તોરણિયા. જુઓ, લોંગ વિસલ થઈ ગઈ એટલે ટ્રેન ડિપાર્ટ થશે. અહીંયા આ બાજુ પ્લેટફોર્મ નથી, પ્લેટફોર્મ ઓલી સાઈડ છે. ચાલો, ટ્રેન ચાલતી પણ થઈ ગઈ.
ટ્રેનનો બીજો હોલ્ટ આવી ગયો બિલખા, અને જો લોંગ વિસલ થઈ ગઈ ડિપાર્ચર માટે. અને બિલખા મારા મામાનું ગામ છે. બિલખાથી નીકળતી આપણી ટ્રેન.
તો આગલા સ્ટેશને ક્રોસિંગ માટે ગાડી ન હોવાના કારણે કદાચ આપણને સિગ્નલ નથી થયું એટલે આઉટડોરમાં ઊભા રાખેલા છે. જંકશનમાં એન્ટર થતી આપણી ટ્રેન. આ જો બીજી મીટર ગેજની ટ્રેન પણ અહીંયા ઊભી છે બીજી. વિસાવદર જંકશન. આ ટ્રેન ક્રોસિંગની વાઇટ હતી એટલે આપણે આઉટડોરમાં ઊભા રાખેલા હતા. ફાઇનલી લોંગ વિસલ સાથે વિસાવદર જંકશનમાંથી નીકળતી આપણી ટ્રેન. સત્તાધાર જંકશને આપણી ગાડી પહોંચી ગઈ છે. 2 મિનિટ હોલ્ટ, એટલે 1 મિનિટનું હોલ્ટ હશે કદાચ, તરત જ ડિપાર્ટ થઈ ગઈ.
એકવાર ટ્રેનનો હોલ્ટ ખાખરિયા નેશમાં.
ફાઇનલી આપણી જર્નીનો અહીંયા એન્ડ અને આ ટ્રેન તો જશે દેલવાડા સુધી. જુનાગઢથી ઉપડીને દેલવાડા જતી આ ટ્રેન, ટ્રેન નંબર 52952. જો, હવે આપણે સાસણગીરની અંદર એન્ટર થઈ જઈએ. આ સ્ટેશન
સાસણગીરનું રેલવે સ્ટેશન જો, ગ્રીનરીથી ભરપૂર, મસ્તનું છે.
જુનાગઢથી સાસણગીર સુધીની જર્ની કરી આપણે અને હજી ટ્રેન અહીંયા જ છે, ગઈ નથી, કારણ કે ક્રોસિંગ વાઇટ છે એકાદી ટ્રેનની. અને હવે આપણે સાસણગીરમાં, મતલબ કે અંદર જવાનું છે ગામમાં અને કંઈ એક્ટિવિટી ખબર નહીં કર્યા જેવી છે કે નહીં. મારે તો પહેલાં નાસ્તો કરવો છે, તો આ બ્લોગને, આ ટ્રેન જર્નીના બ્લોગને અહીંયા એન્ડ કરી દેવી. કેવો તમને આ બ્લોગ ગમ્યો તો એટલે ટૂંકમાં કોમેન્ટ કરી દેજો કે કેવો તમને આ બ્લોગ ગમ્યો. આવા અલગ અલગ ટ્રેન જર્નીના બ્લોગ તમે જોવા ઈચ્છો છો તો કોમેન્ટમાં લખી દેજો. અને આ બ્લોગને અહીંયા અહીંયા એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.